તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતમાં જ્યાં મિત્રો વાત કરી તો લોકો ચાલી ચાલીને અંબાજી મિત્રો જઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો એ વિડીયો વિશે તમને બધી લોકોની માહિતી દેવાનો છું. એની પહેલાં મિત્રો, તમારા બધા જ માટે તમારા ભાઈએ એક નવી ચેનલ બનાવી નાખી છે. તે ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને બધા જ લોકો મને જે વિડીયો જોવે છે મારા, તે બધા જ લોકો તે ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો તેમાં પણ નવા નવા વિડીયો તમને જોવા મળવાના છે. જેમાં મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો અંબાજી ચાલી ચાલીને મિત્રો હજારોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. તેમાં મિત્રો વાત કરીએ તો લોકો તો જઈ રહ્યા છે, સાથે સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા કૂતરાઓ, જ્યાં મિત્રો વાત કરીએ તો પાળતુ કૂતરાઓ છે, એ મિત્રો વાત કરીએ તો ચાલી ચાલીને જઈ રહ્યા છે. તે કૂતરા પર મિત્રો તમે જોઈ શકો છો ધજાઓ પણ બાંધી દેવામાં આવી છે અને હાલના ટાઈમમાં મિત્રો ઘણા બધા એવા જનાવરો છે તે મિત્રો વાત કરીએ તો તે રસ્તામાં જોવા મળે છે અને મિત્રો વાત કરીએ તો લોકો જ્યાં ત્યાંથી જાય છે ચાલીને તે બધા જ લોકો તેની પૂન પણ કરે છે. સાથે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો પણ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. સૌથી પહેલાં તો તમે ત્યાં જાઓ તો ખાસ કરીને સાવચેતી રાખજો, કારણ કે મિત્રો ત્યાં જતા વખતે ઘણા બધા એક્સિડન્ટો થઈ રહ્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો ખોવાઈ રહ્યા છે, તો તેની ખાસ કાળજીપૂર્વક મિત્રો તેની ધ્યાન રાખજો. સાથે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં અંબાજીમાંનું કેટલું મહત્વ છે અને શ્રદ્ધાળુઓ મિત્રો વાત કરીએ તો ચાલી ચાલીને જાય છે. તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ઘણા બધા પ્રખ્યાત મંદિરો છે, તેમાં પણ ઘણા બધા લોકો ચાલી ચાલીને જતા હોય છે. જેમાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોના જીવ જતા હોય છે એક્સિડન્ટના કારણે, તો તમારે ખાસ કરીને તેની ધ્યાન રાખવાની છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જે રીતે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો ફરી રહ્યા છે, જેમાં મિત્રો વાત કરીએ તો આ જનાવર જોવા મળ્યું, આ મળ્યું, એ બિલકુલ ખોટું છે. તમારે તેમાં પડવાની તમારી બિલકુલ જરૂર નથી. સૌથી પહેલાં આપણી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આવા જ ન્યૂઝ આપણી ચેનલમાં ઓલરેડી આવવાના છે ને આવતા જ રહેશે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.